શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા વડોદરા શહેર પ્રથમ વખત ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર અને જિલ્લામાં વસતા સમસ્ત પાટીદાર સમાજ માટે શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા વડોદરા શહેરમાં પ્રથમ વખત સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેર વડસર રોડ ખાતે આવેલ નીલકંઠ ફાર્મ ખાતે શ્રી સરદાર પટેલ સેવા દળ અને એસપીજી વડોદરા દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર અને જિલ્લાના તમામ પટેલ બંધુ ઉપસ્થિત રહ્યા હતા. એસપીજી ગ્રુપ દ્વારા સર્વપ્રથમ વખત સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 2000 વ્યક્તિઓથી વધુ પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા, બાળકો માટે રમત સાથે તમામ અલિયાદા અને ઉત્તમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ, કાર્યકરો, યુવાનો, મહિલાઓ, બાળકો હાજર રહ્યા હતા. એસપીજી ગ્રુપના પ્રમુખ આશીષભાઈ પટેલે વિચાર્યું કે વડોદરા શહેર અને જિલ્લામાં વસતા તમામ પાટીદાર ભાઈઓ પોતાની ફેમિલીને એકત્ર કરી સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સરદાર પટેલ સેવા દળના કાર્યકરો દ્વારા આ પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમને ભવ્યથી ભવ્ય સફળતાના શિખરે પહોંચાડવાનો છે. એસપીજી ગ્રુપના પ્રમુખ આશીષભાઈ પટેલે જણાવ્યું.
સૌના સરદાર, જય સરદાર. આજે શ્રી સરદાર પટેલ સેવા દળ વડોદરા એસપીજી દ્વારા આયોજિત આજે દિવાળી ઉત્સવની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. એ શરૂઆતમાં મારી સાથે મારા મિત્ર અને યુવાનો એક થઈને રાત દિવસ મહેનત કરીને આજે આ ઉત્સવની શરૂઆત કરવા, એટલે જ આજે મુખ્ય ઉદ્દેશ અમારો એ હતો કે આજે બધા યુવાનો આપણે ભેગા થઈએ છીએ તો આપણા પરિવાર કેમ એકબીજાને ના મળે, બાળકો એકબીજાને કેમ ના મળે, મા બાપ એકબીજાને કેમ ના મળે, એ જ મુખ્ય ઉદ્દેશ હતો અમારો. તેમ છતાં આજે અમારી ગણતરી કે 500 માણસથી વધારે નહીં થાય, પણ તેમ છતાં આજે 1500 2000 માણસ અહીંયા આ જગ્યાએ ઉપસ્થિત છે. અમારી શરૂઆત હતી, પહેલ હતી અને આવનાર સમયની અંદર અત્યારે અમે બાળકો માટે બી એવી ફેસિલિટી રાખી છે, રમવા માટેની રમતગમતની વસ્તુઓ લાવ્યા છે, ઇક્વિપમેન્ટ મૂક્યા છે, એજન્સીઓ હાયર કરી છે અને બાળકો અલગ રીતે એન્જોય કરે, પેરેન્ટ્સ અલગ રીતે એન્જોય કરે, એની માટે અમે ઓર્કેસ્ટ્રા, લાઈવ સ્ટેજ પ્રોગ્રામને કરવા જઈ રહ્યા છે. ફૂડની બી વ્યવસ્થા કરી છે કે એ હેતુ અમારો એક જ હતો કે આજે ફેમિલીને એક કરવી છે. આવનાર સમયની અંદર અમે મોટી સંખ્યાની અંદર આ શરૂઆત કરી છે. આવનાર સમયની અંદર અમે મોટી સંખ્યાની અંદર પાટીદાર સમાજની ફેમિલીને એક કરીશું, જેથી અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ એવા લાલજીભાઈ પટેલ બી આજે અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે એસપીજી છેલ્લા 4 વર્ષથી લગ્ન નોંધણીના કાયદા માટે લડત લડી રહી છે, જે સર્વ સમાજ.
સમર્થન, આ એક દીકરીનો પ્રશ્ન નથી, સર્વ સમાજના મા બાપનો પ્રશ્ન છે. તો એની માટેની બી અમે સમૂહની અંદર સીએમ સાહેબ સુધી રજૂઆત પહોંચે, દરેક વ્યક્તિઓનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, દરેક વ્યક્તિઓના નામ લખાવીને સહીને લઈને અમે પેપર કલેક્ટ કરીએ છીએ.
વડોદરા શહેરમાં પ્રથમ વખત આ કાર્યક્રમ થઈ રહ્યો છે, શું કહેશો?
હા, વડોદરા શહેરમાં આ પ્રથમ વખત કર્યો છે. એ જે મારા વિચાર હતા એ મારા મિત્રો જે મારી સાથે યુવાનો છે એ લોકોએ એ મારા વિચારને પોતાનો બનાવીને આજે એક મારી પડખે ઊભા રહીને આ દિવસને આજે અત્યારે અહીંયા સુધી લઈ આવ્યા છે અમે.
આપનો પરિચય?
મારું નામ આશીષ પટેલ, બરોડા જિલ્લા એસપીજી પ્રેસિડેન્ટ.